સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં વાર્તા કૌભાંડ બાદ હવે શાળાના બાળકોને પાણી પીવડાવવામાં પણ શાસકોએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ વિપક્ષ આપના સભ્યે કર્યો છે. વાર્તા કૌભાંડ બાદ શાળાના બાળકોને પાણી પીવડાવવામાં પણ ભાજપે ગોટાળો કર્યો હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી આપ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીની નેશનલ કાઉન્સિલના સભ્ય અને શિક્ષણ સમિતિમાં વિપક્ષના નેતા એવા રાકેશ હિરપરાએ પુરાવા સાથે ભાજપના આ ગોટાળાનો પર્દાફાશ કર્યો છે. આવા ગોટાળા ઉઘાડા પડવાના ડરથી જ છવ્વીસમી સપ્ટેમ્બરની ગત સામાન્ય સભા ભાજપ દ્વારા માત્ર પિસ્તાલીસ સેકન્ડમાં જ પતાવી દેવાનો આક્ષેપ કરાયો હતો. સમિતિના શાસકોએ પંપ દીઠ દસ હજાર રૂપિયા જેટલા બજાર કિંમતથી વધુ ચૂક્યો હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ગત પરમ દિવસે સામાન્ય સભા હતી, જેમાં ભાજપે એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, પિસ્તાલીસ સેકન્ડમાં સામાન્ય સભા પૂરી કરી. એટલા માટે પિસ્તાલીસ સેકન્ડમાં સભા પૂરી કરીને ભાગી ગયા, કારણ કે અનેક પ્રકારના ભ્રષ્ટાચારો છે જે ઉજાગર થવાના હતા. પણ હવે આજે ઉજાગર અમે એ મીડિયાના માધ્યમથી આ તમામ ભ્રષ્ટાચારો ઉજાગર કરીએ છીએ. પાણી પીવરાવવું એણે આપણા શાસ્ત્રોમાં પુણ્યનું કામ કીધું છે, પણ સમિતિએ બાળકોને પાણી પીવરાવવામાં પણ પૈસાની લૂંટ કરી છે ભાજપે. ત્રણ એજન્સીઓ છે જેને વારંવાર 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 સમિતિ કામ આપે છે. એમાં એક છે શ્રી એન્ટરપ્રાઇઝ, નુત્રા માર્કેટિંગ અને ઇનિટેલ નિટસોલ. આ આમાંથી બે કંપનીઓ પાસેથી સત્તર ઇન્ડક્શન મોટર અને પંપની અલગ અલગ પ્રકારની ખરીદીઓ કરીને તમામ ખરીદીઓ માર્કેટ ભાવ કરતાં દસ હજાર રૂપિયા ઊંચા ભાવે ખરીદી કરી. અને આ તમામ કંપનીઓના તમે એડ્રેસ વેરીફાઈ કરો, જીએસટી વેરિફિકેશન કરો, એટલે ખબર પડે કે આ ત્રણેય કંપનીઓ અંદર ખાને ક્યાંક ને ક્યાંક મળેલી છે. એક કોમ્પ્યુટરની ખરીદી કરવામાં આ જ કંપનીમાંથી એક કંપની પાસે કોમ્પ્યુટરની ખરીદી કરવામાં આવે છે, એ પણ માર્કેટ કરતાં આઠ નવ હજાર રૂપિયાના ઊંચા ભાવે ખરીદી કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન આ ત્રણ કંપનીઓને સૌથી વધુ કામ મળે છે. એમને એમનું પોર્ટફોલિયો ન હોવા છતાં એ કામ કરે, એટલે કે કેમિકલ સપ્લાય પણ આ કંપની કરી શકે, કપબોર્ડ પણ આ કંપની આપે, કોમ્પ્યુટર પણ આ આપે, ઇન્ડક્શન મોટર પણ આપે. આટલું તો વૈવિધ્ય ધરાવતું કદાચ કોઈ નહીં હોય કે આટલી બધી સપ્લાય એક સાથે આ લોકો કરી શકતા હોય. તો આ બતાવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના શાસકોની આ કંપનીઓ સાથે, એજન્સીઓ સાથે સાંઠગાંઠ છે અને મળીને બાળકોના શિક્ષણના, પ્રજાના પૈસાને લૂંટવાનું કામ કર્યું છે. તો આમ આદમી પાર્ટી આજે એના સમગ્ર પુરાવા સાથે એને ઉજાગર કરે છે અને ભવિષ્યમાં પણ આવા ભ્રષ્ટાચારો સામે લડતા રહીશું.
સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્ય દ્વારા હાલ તો પાણીના પંપને લઈને કૌભાંડ આચરાયો હોવાનો આક્ષેપ કરાતા મામલે શાસકો શું નિવેદન આપે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.